સાબરકાંઠા હિંમતનગર શહેરમાં મમતા વિકલાંગ શિશુ વિદ્યામંદિર ખાતે ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. બાળકોએ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ રજૂ કરી. મમતા વિકલાંગ શિશુ વિદ્યામંદિર ખૂબ સુંદર રીતે બાળકોને શિક્ષણ પ્રવૃત્તિ ઉપરાંત બાળકોના સર્વાંગી વિકાસ માટે પ્રયત્નશીલ છે. હિંમતનગર શહેરમાં મમતા વિકલાંગ શિશુ વિદ્યામંદિર ખાતે સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે બાળકોએ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ખૂબ સુંદર રીતે રજૂ કરીને રાષ્ટ્રભાવનાને ચેતનવંતું બનાવ્યું. રિપોર્ટર અલ્તાફ લુહાર.
તાળી કરીએ. તો આ છે મમતાની મમતાપૂર્વકની એક એવી કૃતિ કે બાળક આખું ને આખું એની અંદર ઉતરી જાય છે. એ ભૂલી જાય છે કે હું આ શાળાનો વિદ્યાર્થી છું. એને એમ લાગે કે હું પોતે જ સૈનિક છું, આ જ મારો બાપ છે, આ જ મારી મા છે સાહેબ. અને પરાકાષ્ઠા તો ત્યારે આવે જ્યારે પોતાની પત્ની એમ કહેતી હોય કે હે શુરા, આ તલવાર તારે હાથે શોભશે, અને એ લઈને જાય એનો ઉપયોગ કરતો. આ વાત સાહેબ, આ ભારતની ધરતીની આ એક દેણ છે. એટલે સૌથી પ્રથમ બીજી વાત તાળી આપણે એ શિક્ષકો માટે પાડીએ કે જેમણે આ શીખવી છે, આ કલાને શીખવી છે. અને એક પુષ્પગુચ્છના અધિકારી એ છે કે જેમણે પૂરું માર્ગદર્શન આપ્યું છે, એક સપનું લઈને ચાલ્યા છે, આ બાળકોને કઈ દિશામાં લઈ જવા છે એ એ આખું નકશો જેના હૃદયમાં છે એ લીલાવતી પટેલને આપણે અહીંયા આમંત્રિત કરીશું. આવો લીલાવતી.